સમાજમાં અમુક કિસ્સાઓ એવા સામે આવે છે કે જે સાંભળીને આપણને એમ થઈ જાય કે જે પવિત્ર સંબંધો અને સમાજની જે આપણી રચના છે તેને છિન્ન ભિન્ન કરી નાખે એવી પ્રકારના કિસ્સાઓ અમુક ટાઈમે સામે આવી જતા હોય છે અને આપણને માનવામાં પણ નથી આવતા. આ સત્ય ઘટના છે વડોદરાની. વડોદરામાં એક મહિલાના લગ્ન થાય છે બે હજાર ચોવીસમાં શરૂઆતના વર્ષની મહિનાઓમાં. લગ્ન કરીને તે સાસરે આવે છે પોતાના અરમાનો અને પોતાના સુખી ખુશમય જીવનના સપના સજાવીને. લગ્નમાં લગ્ન કરીને સાસરે આવતા થોડાક જ દિવસો વીતે છે અને ત્યાં તેના ઘરવાળા, તેની સાસુ અને તેના ઘરના સભ્યો તેને એવું કહી રહ્યા છે સાસરાવાળા કે તારી ઉંમર વધારે હોવાથી તું પ્રેગ્નન્ટ થઈ શકે એમ નથી, તારે બાળક થઈ શકે તેમ નથી, એટલે તારે ટ્રીટમેન્ટ કરાવવી જોઈએ. મહિલાને પણ બાળકની આશા હતી. સ્વાભાવિક છે કે લગ્ન કરે કોઈ પણ વ્યક્તિ ત્યારે તેને સંતાનની અપેક્ષા હોય જ. તો તેણે પણ એવું સમજી અને પછી આઈવીએફ ટ્રીટમેન્ટ કરાવી, ડૉક્ટર પાસે જઈ અને સંતતિ પેદા કરવા માટેની જે બી ટ્રીટમેન્ટ જરૂરી હોય તે કરાવવા લાગી. પરંતુ ટ્રીટમેન્ટ શરૂ કર્યાના થોડા જ સમયમાં તેને ખબર પડી ડૉક્ટર તરફથી કે તેની તો સાથે સાથે સારવાર ચાલી રહી છે, પણ તેના પતિના પણ શુક્રાણુ શુક્રાણુઓની કમી છે, એટલે કે પતિ પણ પિતા બની શકે તેમ નથી, એમ કહીને તેને ડૉક્ટર તરફથી જણાવવામાં આવ્યું. એટલે પછી આ વાત બધી ઘરમાં ખબર પડી. એમાં અમુક જ દિવસો વીત્યા હશે ત્યાં એક દિવસ તે પોતાના રૂમમાં સૂતી હતી મહિલા, ત્યારે અચાનક જ તેના સસરા ઘૂસી ગયા ઘરમાં, તેની રૂમમાં, અને તેની સાથે જબરજસ્તી કરી અને ન કરવાનું ગંદુ ગંદુ કામ કરી નાખ્યું. તે તો હેપતાઈ ગઈ. તેણે બચાવ માટે બૂમો પણ પાડી, પરંતુ કોઈ આવ્યું નહીં. જાણે કે ઘરમાં એ લોકોની સહમતિ હોય કે ખબર જ હોય એવી રીતે. પછીથી તેણે તેના પતિને તરત વાત જણાવી તો તેનો પતિ પણ તેને ધમકી આપવા લાગ્યો કે ચૂપ રહે અને આ વાત કોઈને કહી છે તો તારા ન બતાવવા જેવા ગંદા ફોટોગ્રાફ્સ લોકોમાં વાયરલ કરી દઈશું સોશિયલ મીડિયામાં, એમ કરીને તેને ડરાવી અને ધમકાવી. તે હેપતાઈ ગઈ. આમ અમુક દિવસો વીત્યા હશે ત્યાં એક દિવસ તો તેના નણંદનો પતિ એટલે કે નણંદોઈ પણ એવી જ રીતે તેના રૂમમાં ઘૂસી ગયો અને તેની સાથે જબરજસ્તી કરી નાખી. હવે તો તેને તો ન કહેવાય ન સહેવાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ.
આમ હવે તો સસરા અને નણદોઈને તો ખબર પડી ગઈ કે આ તો કંઈ બોલે તેમ નથી, તો એમ કરીને તે લોકો તો તેને વારંવાર પોતાની મનમાની કરવા લાગ્યા, તેની સાથે મન ફાવે ત્યારે ગંદુ ગંદુ કામ કરવા લાગ્યા. આ બધી વાતો જ્યારે તેણે ઘરમાં ફરિયાદ કરવાની કોશિશ કરી તો લોકો કહેવા લાગ્યા કે તારો વર પણ બની શકે એમ નથી પિતા, તો અને તું પણ તારે બે તકલીફ છે, તો એના કારણે જે તારા વરમાં પણ ખામી છે, તો તારે સંતાન માટે તો ચૂપચાપ રહે અને જેમ થાય છે એમ થવા દે, સસરા કે નણદોઈથી પણ તું થઈ જા. એવી રીતની જ જાણે મુખ સંમતિ હોય અને સામે ચાલીને કરાવતા હોય એમ ખબર હોવા છતાં આખા ઘરના સાસરાવાળા ચૂપ રહેવા લાગ્યા. આમને આમ અનેકવાર આવી પરિસ્થિતિનો ભોગ બનતા બનતા છેવટે આ મહિલા અને ગર્ભાવસ્થા ધારણ થઈ જ ગઈ અને તેને પ્રેગ્નન્ટ થઈ ગઈ. એમ કરીને જ્યારે તેનું પ્રેગ્નન્ટ રહી ગઈ એટલે થોડાક દિવસ થયા અને કોઈ કારણસર તેને શરીરની સ્થિતિ સારી નહીં હોય કે ગમે તેમ, તો તેનો કસુવાવડ થઈ ગઈ. કસુવાવડ થઈ ગઈ અને તેની પરિસ્થિતિ એકદમ જ ખરાબ થઈ ગઈ. આમ પછી તેને પોતાની સ્થિતિનું જ્યારે કળ વળી અને ભાન થયું ત્યારે તેણે હિંમત એકઠી કરી અને આ જે જુગુપ્સા પ્રેરક એકદમ કમકમાટી ઉપજાવે કે જે સસરો બાપ સમાન કહેવાય, નણંદોઈ એક રીતે ભાઈ સમાન કહેવાય, તેવી બંને નરાધમો સામે ફરિયાદ કરવાનું નક્કી કર્યું અને તેણે પોલીસ ફરિયાદ દાખલ કરાવી. સભ્ય સમાજમાં આવા પ્રકારના કિસ્સાઓ બને ત્યારે ખરેખર લોકોને લગ્ન સંસ્થા અને તેની સભ્યતા વિશે પ્રશ્ન ઉઠે એ સ્વાભાવિક છે અને ભરોસો પણ ઉઠી જાય, કારણ કે જે સ્ત્રી, જે મહિલા પોતાનું સર્વસ્વ છોડીને, પોતાના માતા પિતા, ભાઈ બહેનોને છોડીને જ્યારે સાસરે જતી હોય છે ત્યારે તે તેનું ખરેખર બીજા પિતા જ ગણાતા હોય છે. પિતા સમાન એટલે કે એક નવા નવું ઘર હોય છે એના માટે, કે જ્યાં સાસુ મા સમાન હોય છે, જે માની સમાન કાળજી રાખે, અને સસરા એ પિતા સમાન હોય છે કે જેને તે પિતાની જેમ જ પોતાના પોતાની ભાવનાઓને વ્યક્ત કરી શકે, પોતે ત્યાં એક સુરક્ષિત મહેસૂસ કરી શકે, અનુભવી શકે. પણ જ્યારે પિતા જેને ગણતા હોય તે પિતા જ આવી રીતનું દુષ્કર્મ આચરે અને જેને ભાઈ સમાન ગણતા હોય કે બનેવી સમાન ગણતા હોય તે જ નણંદોઈનો પતિ પોતાની સાથે આવા કાર્ય કરે ત્યારે મહિલા ઉપર શું વીતી હશે તે સમજી શકાય એવું છે.
મિત્રો, તમારા આવી ઘટના વિશે તમારો શું અભિપ્રાય છે? તમારું કોમેન્ટમાં બે શબ્દ લખીને જરૂર જણાવજો અને આવા ગુનેગારો સામે કયા પ્રકારના પગલાં લેવા જોઈએ તે પણ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આવા સભ્ય સમાજમાં આવા બનાવોને સાખી જ લેવાય કે નહીં અને તેને બચાવ માટે શું ઉપાય કરવા જોઈએ? તમારા મતે આ મહિલાએ જ્યારે પહેલીવાર તેની સાથે આવી ગંદી કોશિશ થઈ ત્યારે જ અવાજ ઉઠાવવો જોઈએ કે પછી તેણે આટલી બધી રાહ જોવી જોઈએ? ઘણીવાર એવું બનતું હોય છે કે ચૂપચાપ રહીને સહન કરવામાં આવે એટલે ગુનેગારોને પ્રોત્સાહન મળતું હોય છે અને તે સમજી બેસે છે કે આનામાં હિંમત છે નહીં અને આ કંઈ કરશે નહીં, એટલે તેઓ પોતે બેવડી તાકાતથી પછી જુલમ વધારી દેતા હોય છે અને પીડિત વધારે તો વધારે સહન કરવું પડતું હોય છે. ખરેખર તો આ મહિલાએ જ્યારે તેની સાથે આવો બનાવ બનવાની શરૂઆત થઈ તે જ સમયે તેણે આગળ વધી હિંમત એકઠી કરી અને પોલીસ ફરિયાદ કરી દેવી જોઈતી હતી. શું માનો છો તમે? કારણ કે જો તેણે શરૂઆતમાં આ બધા ગુનાનો મુકાબલો કર્યો હોત, આ પીડાનો સામનો કર્યો હોત કે આ જે તેની ઉપર ત્રાસ ગુજારવામાં આવ્યો તેનો પહેલેથી જ પડકાર ઝીલ્યો હોત અને પહેલેથી જ ફરિયાદ કરી હોત, તો તે લોકોની આટલી હિંમત વધી ના ગઈ હોત અને તે લોકોએ મહિનાઓ સુધી વારંવાર આવું ગંદુ કામ કરવાની તે લોકોમાં કોઈ પણ પ્રકારની હિંમત ના આવી હોત અને તેને તુરત જ ન્યાય મળી શક્યો હોત. કારણ કે અન્યાયને સહન કરવો એ પણ અન્યાયને પ્રોત્સાહન આપવા બરાબર જ છે. આપનો અભિપ્રાય જરૂરથી જણાવજો, વિડીયોને લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સગા સંબંધીઓને પણ ફોરવર્ડ કરજો, જેથી લોકોમાં જાગૃતતા આવે અને ઉપયોગી માહિતી મળે.